ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have a super day, have a fantastic day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની જે લોકોને બાકી છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ભૂલતા નહીં. ટેલિગ્રામ ચેનલની બીજી પણ એક ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક મેં પિન કરેલી છે, એટલે ઉપર તમે નામની નીચે જોશો ને ત્યાં સીધી લિંક, એના પર ક્લિક કરશો એટલે નીચે ચેટમાં લિંક આવી જશે, તે પણ જોઈન કરી લો. ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો મને ફોલો કરી લો, નાના મોટા તમારા પ્રશ્નો હું ત્યાં સોલ્વ કરી આપીશ. તો મિત્રો, આપ સૌ રાતના 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી ગઈકાલે જાગ્યા છો, કારણ કે કરંટ અફેર્સનો એક મુદ્દો જે છે, આઈએમપી મુદ્દો જે આપણી એક્ઝામમાં પૂછાવાનો છે, બરોબર, કે આઈપીએલની ફાઇનલ કોણ જીત્યું, એના માટે આપ સૌએ સમય બગાડ્યો છે મિત્રો. અને હું આશા રાખું છું કે એમાંથી એક નહીં પણ 10-12 પ્રશ્નો આવી જાય, બરોબર છે. ફાઇનલી મિત્રો, ઘણા વર્ષોના સંઘર્ષ પછી આરસીબી જે છે એ જીતી ચૂક્યું છે. મિત્રો, મેચ રમી લઉં છું, પૂરેપૂરું દિલથી રમી લઈએ છીએ, સારું એવું રમી લઈએ છીએ, પણ ક્રિકેટની અંદર જોવાનો મિત્રો ટાઈમ રહેતો નથી અને હું ઓછી જોઉં છું, બરોબર છે. થોડું મિત્રો આપણી પાસે એટલો બધો ટાઈમ છે નહીં. હવે મિત્રો વાતની શરૂઆત કરીએ તે પહેલા થોડા જ દિવસોમાં, બરોબર, ગણતરીના દિવસોમાં એક્ઝામ આવી ગઈ છે. દિવસે ને દિવસે લોકો નો ડર વધી રહ્યો છે, બરોબર. જે લોકોને પણ મિત્રો હજી પણ રીડિંગ બાકી છે તે કોન્સ્ટન્ટ રીડિંગ કરજો. હવે આઈપીએલ પૂરી થઈ ચૂકી છે મિત્રો, દિવસ રાત એક કરજો. 3-4 એક વીક માટે તમે રોજની તમે 4 કલાકની જ માત્ર ઊંઘ લેશો તો તમને કાંઈ થશે નહીં, એની જવાબદારી હું લઉં છું, બરોબર છે. તો અત્યારે મિત્રો તમારી ત્યાગ અને સમર્પણની ભાવના જે છે એ અત્યારે દેખાડી દો, બતાવી દો મિત્રો, બરોબર છે. જે લોકોને બુક્સ હજી લેવાની બાકી હોય તે જલ્દી લઈ લેજો મિત્રો. જે લોકો ઓર્ડર લે છે, બરોબર, જે બુકનું સેલિંગ કરે છે એ લોકો ખરેખર હવે કંટાળ્યા છે કે સર હવે તમારી એક્ઝામ પૂરી થાય તો અમે છૂટા થાય, કારણ કે કેટલા ઓર્ડર પડે છે, કેટલા ઓર્ડર પડે. અને વસ્તુ એ છે કે આપણને એવું હતું કે અમુક સમય બંધ છે, પણ બુક લેવા પરથી મને આઈડિયા એવા છે કે ઘણી બધી કોમ્પિટિશન છે. હવે મિત્રો વસ્તુ કેવી છે, સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીની એક્ઝામ પતી ચૂકી છે, બરોબર છે. એના પરથી આપણને એટલું બધું જાણવા મળ્યું કે ભાઈ ટેકનિકલ ફિલ્ડ જે છે એ બહુ ડેપ્થમાં જાતું નથી, અકોર્ડિંગ ટુ આપણી બુક બધું પૂછાણું છે, બરોબર. મેથ્સ જે છે એ થોડું ટફ છે, બાકી રિઝનિંગ ઈઝી છે, બંધારણ થોડું ટ્વિસ્ટેડ પૂછી છે કે બાકી ઈઝી છે, ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ સાવ ઈઝી છે મિત્રો, બરોબર છે. હવે આગળના દિવસોમાં 7 તારીખે એલએ કેમની એક્ઝામ છે, એલટી બાયોની પણ એક્ઝામ છે, બરોબર. આ બંને એક્ઝામ મહત્વની છે મિત્રો, લેબટેક અને લેબ આસિસ્ટન્ટ, Chemistry અને બાયોલોજી માટે, બરોબર. તો જે લોકોને તૈયારી ખરેખર સારી ચાલે છે એ લોકો તો કોન્ફિડન્ટ હશે, પણ જેને બાકી છે તે એમસીક્યુ બુક જે છે મિત્રો રીડ કરી રાખો, મેક્સિમમ ટાઈમ રિવિઝન મારી દો આખી, બરોબર છે. ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ ફિઝિક્સ છે, બરોબર, લેબટેક ફિઝિક્સ છે, લેબ આસિસ્ટન્ટ એક સાથે ફિઝિક્સ પૂરું, કેવું સારું કે એક સાથે ફિઝિક્સ પૂરું. પછી રહેશે કોણ, સર્ચર, સર્ચર પણ 9 તારીખે છે, એ પણ પૂરું. આ બંને જ રહેશે, લેબ આસિસ્ટન્ટ બાયો અને લેબ ટેક Chemistry. અને બહુ આશા રાખીને બેઠા છે લેબ ટેક કેમેસ્ટ્રીની ઉપર બધા મિત્રો, કારણ કે કોમ્પિટિશન પણ વધારે છે, એટલા માટે એ લોકોએ છેલ્લે લાસ્ટમાં રાખી છે ને, બરોબર? તો હવે વસ્તુ કેવી છે, તમારે શું ધ્યાન રાખવાનું લેબ આસિસ્ટન્ટ બાયોલોજી વાળા અને લેબ ટેક કેમેસ્ટ્રી વાળા, કે તમને સૌથી મહત્વની વસ્તુ છે કે સમય મળશે અને અનુભવ મળશે, બરોબર? ટાઈમ પણ મળશે અને એક્સપિરિયન્સ પણ મળશે. ટાઈમ કઈ રીતે મળશે? તો કે અત્યારે ભાઈ ચાલો 4 તારીખ છે, તો આજથી 10 દિવસનો ટાઈમ તમને લેબ આસિસ્ટન્ટ માટે છે, આ બધા માટે નથી, બાયોલોજી વાળા માટે. અને એક મહિનાની ઉપર 2-4 દિવસનો ટાઈમ જે છે એ લેબટેક કેમ્પ માટે છે. તો જે લોકો પણ હજી નવી શરૂઆત કરી રહ્યા છે રીડિંગની, એ લોકો લેબટેક કેમ્પમાં તો આરામથી કવર કરી લેશે. તો એક રીતે ટાઈમ મળે. પછી મિત્રો, આટલા પેપર જે છે તમને જોવા મળશે, આટલા પેપર જોવા મળશે, એના પરથી તમને એક્સપિરિયન્સ મળશે કે કેટલી વસ્તુ ડેપ્થમાં આવશે, મેથ્સ કેવું પૂછાશે, રિઝનિંગ કેવું પૂછાશે, બરોબર? એટલે તમારે એક પણ પ્રકારે ટેન્શન લેવાની જરૂર છે નહીં. બસ મિત્રો, તમે પાસ થઈ જાઓ. ગુડ ન્યૂઝ એ છે મિત્રો, જે લોકોએ પણ ડીએમએલટી એમએલટી કર્યું છે, પંચાયત સેવા બોર્ડની લેબટેકની વેકેન્સીના ભણકારા વાગી રહ્યા છે, ઉપર ઉપર છેલ્લા ન્યૂઝ આવી રહ્યા છે. તો જે લોકો પણ લેબ ટેકનિશિયન છે, બરોબર, પીજી ડીએમએલટી, એમએલટી, સીએમએલટી જે કાંઈ કરેલું હોય, બરોબર, તે આના પછી મિત્રો તૈયારીમાં રહે, બરોબર? સારી એવી વેકેન્સી આવશે એવો અંદાજ છે મારો. આપણે બધા સાથે મળીને પ્રિપરેશન કરીશું, બરોબર મિત્રો? તો હવે મિત્રો, મારે તમને વધારે કાંઈ કહેવાનું રહેતું નથી મિત્રો. એક વાર મિત્રો તમારે આ જે લોકો છે, બરોબર, આજે 4 છે, તો આ 3 દિવસ 4 દિવસ છે, તો સૌથી મહત્વનું વસ્તુ એ છે મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી એકવાર તો એટલીસ્ટ એકવાર તો જોરદાર રિવિઝન લાગી જવું જોઈએ ફ્રી માઇન્ડ સાથે. એકવાર સંપૂર્ણ મેથ્સ કરી લ્યો જેટલા ટોપિક્સ આપ્યા છે, એકવાર સંપૂર્ણ રિઝનિંગ કરી લ્યો જેટલા ટોપિક્સ આપ્યા છે તે, બરોબર છે? ત્યારબાદ તો કે ત્યારબાદ શું કરવાનું છે? બંધારણ કરી લ્યો, કરંટ અફેર્સ કરી લ્યો અને ટેકનિકલ સબ્જેક્ટ. ટેકનિકલ સબ્જેક્ટમાં થિયરી પણ વાંચી લ્યો અને મિત્રો એમસીક્યુ પણ વાંચી લ્યો, બરોબર? એટલીસ્ટ એકવાર. હું એમ કહું છું, હું ધારું ને તો આ જે આ 7 તારીખ સુધી ને બાકી 8, 9 ને 10 માં તો મિત્રો હું 4 દિવસ છે તો બધી વસ્તુ બે વાર રિવિઝન મારી દઉં, બરોબર? જૂના પેપર ખાસ મિત્રો, બરોબર? હમણાં બધા જે એક્ઝામ ગઈ છે એ લોકોના પણ મેસેજ આવ્યો કે સર, તમે કીધું હતું કે આપણા જે જૂના પેપર છે છેલ્લા રિસેન્ટ 5 એક્ઝામના, બરોબર, તે કરીને જાજો ને એ કરીને ગયા ને સિમિલાર પ્રશ્નો પૂછાણા છે એકદમ, બરોબર, એના જેવા જ પૂછાણા છે મિત્રો. તો બસ મારે કાંઈ કહેવું નથી યાર, તમારે પાસ થવાનું છે, બરોબર? પાસ થવાનું છે મિત્રો, આપણી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી, બરોબર છે? આપણે બધા ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન આપણે બધા મિત્રો ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કેમ કરીએ છીએ? કારણ કે પ્રાઇવેટ સેક્ટરમાં સ્કોપ નથી મિત્રો, બરોબર? તો આપણી પાસે એકમાત્ર ઓપ્શન છે ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન. આ પ્રિપરેશન એવી વસ્તુ છે, એકવાર એમાં તમે ઉતરો પછી કેટલો સમય માગી લે કઈ નક્કી જ નહીં. કોઈ જે છે પહેલી એક્ઝામમાં પાસ થઈ જાય, કોઈ ચોથીમાં થાય, કોઈ પાંચમી થાય, બરોબર? ઘણા કોઈ એવા રેર કેસ હોય 101% જે પાસ થતા જ નથી, થોડા લક ફેક્ટર પણ કામ કરતા હોય છે અહીંયા મિત્રો, બરોબર? પણ આપણે આ એક્ઝામ છે ત્યાં સુધી બીજી એક્ઝામનું કઈ જોવાનું જ નથી મિત્રો, બરોબર છે? ચાલો મિત્રો, તો આપણે આજ માટે આટલું રાખીએ. પહેલા તમે કહી દો, બરોબર, કે સર હું પાસ થઈ જઈશ. કમેન્ટ્સની અંદર બધા જ મિત્રો લખી દો, સર હું પાસ થઈ જઈશ, તેનાથી મને થોડું સેટિસ્ફેક્શન મળશે, બરોબર? ચાલો મિત્રો, તમારા જે કાંઈ પણ પ્રશ્નો હોય મિત્રો, બરોબર, તમે આગળનો વીડિયો શેના પર જોવા માંગો છો તે પણ કમેન્ટ્સ કરજો. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.